લો બોલો સચિન પોલીસ સ્ટેશનથી માત્ર અઢીસો મીટર દૂર રોડ ઉપર આવેલા ઘરમાં ગન સાથે હતા પોલીસની કામગીરી પર પ્રશ્નો અનેક સવાલો ઉઠ્યા છે હાલ પોલીસે ગુનો નોંધી તપાસનો દોર ધમધમાવી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે સુરત શહેરમાં દિન પ્રતિદિન ગમી ગુનાઓમાં વધારો થઈ રહ્યો છે એક બાજુ પોલીસ સુરક્ષિતની ગુલબાંગ પોકારી રહી છે

ઘટના બની કાલે બપોરે અમે સુતેલા ત્યાં ડોરના ગાળા એક ભાઈ આવ્યો ને બારણું ને એમ કે કોઈ હે એટલે મેં અંદર બહાર નીકળી બહાર નીકળીને જોઈને તે વિવેક તો નહીં હે તો બોલા કે કુરિયર મેં કીધું બોલા કે વાઈફ હે તો બોલા હા હે ફિર બોલા પિતાજી હૈ બોલા હા હે તો બોલા કે આપી માતાજી હે મેં કે હા ફિર બોલાકી ક્યાં કુરિયર હે તો દે દો તો ઉમે ગિકાલી ફીર મેને કોઈ બોલા કે ચિલ્લા મત ઈ તો ગોળી ચલા દુગા પેલા તો મેં બહુ જ ગભરાઈ ગઈ કે આ તો મને ગોળી મારી જ દેવાનો પછી મને ભગવાને હું શક્તિ આપી એટલે પછી મેં એ ઉપર ગુસ્સો કર્યો કે ખબરદાર જો મારા ઘરમાં આવ્યો હતો તારે ત્યાં ભાંગી નાખીશ હું તને તારે મારી પાસે હો બંદૂક છે હું તને ગોળી મારી દઈશ મેમ કીધું એટલે એ પછી છે ને કે ચિલ્લા ના મત ની તો ગોળી ચલા દુગા ગોલી છે મેં બહુ ડરફીશ મે હસબન્ડ કોને બોલાયા હસબન્ડ ને બૂમ પાડી કે ઉઠો ઉઠો કોઈ આપણા ઘરમાં ભરાઈ ગયો એટલે એ બહાર આવ્યા ને પછી કે શું છે શું છે એટલે એમની સાથે ઝપાઝપી કરી કરીને એને પૈસા ની માંગણી કરી ને એમને બેસાડી ને એની ઉપર બંદૂક ટાંકી એટલે મેં કામવાડી ને બૂમ પાડી કે રીટા રીટા અંદર આવ એટલે રીટા કે હું છું માસી મેં કીધું કે કોઈ ભરાઈ ગયેલો છે તું પાછળથી માણસને બોલાવી લાવ એટલે બધાને બોલાવી લાવી તો એક માણસ અંદર આવ્યો બીજા બહાર ઊભા ને પેલી કામવાડી ને પેલા ને કહે કે તું જો કોઈ બોલી ને તું બહાર નીકળ તો તારા પર ગોળી ચલાવી દેવા ને ને મારા પછી મે રૂમ માં જલ્દી જલ્દી જતી રહી ને મારા છોકરાને ફોન કર્યો કે આપણા ઘરમાં કોઈ બંદૂક નાકેલી છે તારા પપ્પા પર ને તું ફોન કર કોઈને ને ઘરે મોકલ એટલે એમ કે મમ્મી તું બહાર વારીમાંથી બૂમ પાડ તો કોઈ બધા ભેગા થાય એટલે પછી એને શૈલેશ કરીને છોકરા આવ્યો ને એ જેવો આવ્યો ને તેવો જ આ બહાર નીકળો ચોર એટલે એને બૂમ પાડી કે શૈલેશ પકડ આ ચોર છે ચોર છે એટલે પછી એને પકડી લીધો એને અરુણ સિંહ ઇન્દ્રસિંહ વાસિયા મારીવાનું સચિન ગામ મેં સવારના દોઢ ટાઈમે સૂતેલા હતા ત્યારે એક ભાઈ આવીને બહારનું ઠોકું એટલે મારી મેસેજ ગઈ છે ને ત્યાર પછી તેને માંગે કુરિયર આવ્યું એમ કહીને બોલાવ્યું અમને મારી મેસેજ ગઈ ને કુરિયરનો માનો કરીને એ રે ઘરમાં ઘૂસી ગયો ને મારી મેસેજ પર થોડો મગજમારી કરી એની આતે ને મને ઉઠાવી રહ્યો મને ઉઠાવ્યો એટલે મને કહે કે તમે બી બોલતા જ નહીં તો તમારા પર ગોળી ચલાવી દેવા એમ કીધું એને ને પછી મારી મેં છોકરાની બહુ ઉપરથી આવતી હતી તેને કીધું કે તું કાંઈ ગયો વિવેક કાંઈ ગયો તો મને કીધું કે વિવેક છે કે નહીં તે છોકરો છે ને હું છોકરો તેના મામાનતા ગયેલો છે એમ કીધું મેં મને કે કે કાં છે હું કહું એ તો બહુ દૂર ગામ છે એનું મલે આવે હોય ને એવું નથી પછી મને કહે જે હોય તો માંગ નહીં કરી પૈસાની ને એની તો મેં કીધું ભાઈ મને તું જવા દેતો મેં તને પૈસા આપું ને એટલે મને એ સોફા પર બેસાડ દીધો ને પછી બાજુમાંથી શૈલેષભાઈને ફોન કરીને બોલાવી લીધી એની મમ્મીએ